તો જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે મારે એક વાત તમને જણાવવાની છે કે મિત્રો, જો દાડે દીએ અમારા ખેતરમાં ઉતાર કહેવાય ને, અમારા ખેતરમાં ઉતાર વધી રહ્યો છે, જેના કારણે જો આ ખેતરમાં મોટો મોટો ટાબો પડે રહે. આ ઉતારનું શિખર શું કારણ છે એ કંઈ ખબર પડતી નહીં. જો તમારી કને કંઈ ઉતારની કંઈ દવા હોય તો તમે કોમેન્ટ કરજો. જો ગાઈસ, આમ તે કહો તમે, આ જો આ ચેટલા ચેરા ખાલી થઈ ગયા છે, જુઓ તમે ખાલી. આ બધો ઉતારના કારણે આ બધા ટબુચિયા પડવા માંડ્યા, તમે જોઈ શકો છો. તો દાડે દીએ ઉતાર વધતો જાય રહ્યો હોય. આમાં જો તમને કે આમ દવા તો કોને ખૂબ હલાઈ છે, જો એગ્રોવાળાને પૂછીને કે આની આ દવા ઉતારની પણ દવા નાખવાથી પણ ઉતાર બંધ થતો નહીં. તો ગાઈસ, તમને જો તમારા ખેતરમાં ઉતાર થયો હોય ને, જો તમને ખબર હોય કે ઉતારની કઈ દવા છે ને જેના કારણે ઉતાર બંધ થઈ જાય, તો પ્લીઝ મિત્રો, ખેડૂત મિત્રો, તમે એને કોમેન્ટ કરી જણાવજો, જેના કારણે અમારા ખેતરમાં જે ઉતાર થાય રહ્યો એ બંધ થઈ જાય. તો ગાઈસ, જો આપણે ખેડૂત મિત્રો છીએ એટલે કોને આપણે શિયાળો, ઉનાળો અને ચોમાસું હોય તો એમાં આપણે શિયાળામાં જ એક પેદાશી લેવાની હોય છે ને એ પેદાશીમાં જો આવો ઉતાર થવા મળે તો પછી અમારે તો ભૂખમરો જ થાય ને. તો ગાઈસ, જો તમારે ખેતરમાં ઉતાર થયો હોય ને જો તમને એની દવા ખબર હોય ને તો પ્લીઝ તમે કોમેન્ટ કરી જણાવજો. જો અમારે તો ઉતારના ઢગલે ઢગલા કરી મિલ કરવાનું છે, પેલા ખાલી ખડ જ હતું અંદર છે ને. એટલે આ તો આ વિડીયો એક ખેડૂત માટે જ છે, ખેડૂત માટે બનાવ્યો છે. તો મિત્રો, જો તમારે વીડિયો આવે તો વધુમાં વધુ શેર કરજો. તો આ ઉતારનું કારણ એક અમારા ખેતરમાં જ નહીં પણ જે અમારા આજુબાજુના જેટલા ખેતર છે એ બધા ક્ષેત્રમાં ઉતાર જોવા મળેલો છે. તો એનું કારણ ખબર હતી નહીં. અમારા કોઈ અમારા ગામમાં ગમે તે ખેતરમાં જોઈએ ને તો થોડો ઘણો થોડો ઘણો ઉતાર તો બધે જોવા મળે જ છે. તો હવે આ જણાવજો એની દવા શું છે. જય માતાજી.